પોલીસના હાથે આવતા બચવા માટે બુટલેગરો પોતાની કાર અને લોકોના જીવને પણ જોખમમાં મૂકે તે રીતે ચલાવતા હોય છે, જેથી હાઈવે ઉપર ફિલ્મી દ્રશ્યો જોવા મળતા હોય છે. આવા જ કંઈક દ્રશ્યો સવારે વલસાડ શહેરમાં જોવા મળ્યા હતા. વલસાડના છીપવાડ રેલવે અંડરપાસ પાસેથી પસાર થતી વિદેશી દારૂ ભરેલી કારના ચાલકે બેફિકરાઈપૂર્વક કાર હંકારી રસ્તા ઉપર પસાર થતી મોપેડને પણ અડફેટે લીધી હતી, જેથી વિદેશી દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી, જે બાદ અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં રાહદારી મહિલા સહિત બે લોકોને ઈજા પહોંચી છે, જેથી ઈજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. ઘટનાને પગલે સિટી પોલીસની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને રસ્તા ઉપરથી કાર સાઇડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાવ અંગેની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં જ વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. ટ્રાફિકને નડતરરૂપ કાર દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. કારમાંથી પોલીસે સાતસો પંચાવન બોટલ દારૂ, જેની કિંમત એક પોઈન્ટ પચીસ લાખનો દારૂ જથ્થો જપ્ત કર્યો છે. સિટી પોલીસે કારના નંબરના આધારે આગળની તપાસ પણ હાથ ધરી છે.